નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર.
નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે ધોરણ 9થી 12ના છાત્રોની દ્વિતીય અને પ્રિલિમ પરીક્ષાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ત્યારે વાત થશે નલિયાવાસીઓ ઠરી ગયા છે, પારો 10.5 ડિગ્રીએ પહોંચી ગયો છે. ત્યારે વાત થશે ઘણા રાજ્યોમાં ધુમ્મસ અને વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. ત્રિપુટી એક સાથે ખોલશે ખ્યાતિકાંડના અનેક રહસ્યો. ત્યારે વાત થશે મુસ્લિમ જમાત ટ્રસ્ટની અરજી પર ડિમોલિશન મામલે હાઈકોર્ટમાં સુનાવણી. ત્યારે આગળ વાત થશે શપથ ગ્રહણ પહેલા ટ્રમ્પની મોટી વાતો પણ સામે આવી હતી. ત્યારે વાત થશે કેન્સરના વધતા કેસ માટે પ્લાસ્ટિક પણ જવાબદાર માનવામાં આવી રહ્યો છે. ત્યારે વાત થશે જિલ્લાના વિભાજન મામલે ધાનેરા વિસ્તારમાં ભારે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. ત્યારે વાત થશે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ત્યારે આગળ વાત થશે જીએમડીસી ગ્રાઉન્ડ પર આધ્યાત્મિક મેળાનું આયોજન. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. જીએમડીસી મેદાન 23મી જાન્યુઆરીથી 4 દિવસીય હિન્દુ આધ્યાત્મિક અને સેવા મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળાના સ્થાનને અયોધ્યાપુરમ નામ આપવામાં આવ્યું છે. આ મેળામાં લાખોની સંખ્યામાં લોકો મુલાકાત લે તેવી શક્યતાઓ પણ સેવાઈ રહી છે. મેળામાં 225થી વધુ સંસ્થાઓ ભાગ લેશે. 11 એકરમાં મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. સાધુ અને સંતો માટે પણ અલગથી વ્યવસ્થા કરવામાં આવી છે. 90 ધાર્મિક સંસ્થાનો પોતાના કાર્યનું પ્રદર્શન પણ કરનાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. સ્વરાજ્યની ચૂંટણી 3થી 4 દિવસમાં જાહેર થઈ શકે તેવી માહિતી સામે આવી છે. 23 જાન્યુઆરી મતદાન મથકોને આખરી ઓપ અપાશે તેવી માહિતી સામે આવી છે. આ ઉપરાંત 27 જાન્યુઆરી સુધી સંવેદનશીલ, અતિસંવેદનશીલ મતદાન મથકોની યાદી તૈયાર કરવામાં આવશે, જેમાં ફેબ્રુઆરી મહિનાના બીજા અઠવાડિયામાં મતદાનની શક્યતા દેખાઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જિલ્લાના વિભાજન મામલે ધાનેરા વિસ્તારમાં ભારે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈને ધાનેરાના ગામડામાં ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. જેમાં ધાનેરાના ડેઢા અને ઓડાલ ગામે સૂત્રોચ્ચાર સાથે લોકોએ વિરોધ નોંધાવ્યો છે. ધાનેરામાં વિભાજન મુદ્દે લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. વાવ અને થરાદમાં નહીં ભળવા મામલે લોકોએ સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. ધાનેરાના ગામડાઓમાં પણ વિરોધના સૂર રેલાયા છે. શું કહેશો મિત્રો તમે આ મામલે? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્સરના વધતા કેસ માટે પ્લાસ્ટિક પણ જવાબદાર માનવામાં આવી રહ્યું છે. રાજ્યમાં કેન્સરના કેસમાં વધારો થઈ રહ્યો છે.
જો કે વધી રહેલા કેસ પાછળ પ્લાસ્ટિક પણ જવાબદાર હોઈ શકે છે. ગુજરાતમાં પ્લાસ્ટિકના કચરાના નિકાલ અને ગંદકી મામલે રાજ્યભરમાં શું સ્થિતિ છે અને તેના નિયમોનું યોગ્ય રીતે પાલન થાય છે કે નહીં, તે અંગે તાજેતરમાં ગુજરાત હાઈકોર્ટે 8 કોર્પોરેશન પાસેથી જવાબ માંગ્યો છે. ગુજરાતમાં દર 2 મિનિટમાં 1 ટન જેટલો પ્લાસ્ટિકનો કચરો ફેલાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શપથ ગ્રહણ પહેલા ટ્રમ્પની મોટી વાતો સામે આવી છે. ડોનાલ્ડ ટ્રમ્પે 20 જાન્યુઆરીએ રાષ્ટ્રપતિ તરીકે શપથ ગ્રહણ લીધા. ટ્રમ્પ અમેરિકાના 47મા રાષ્ટ્રપતિ બન્યા. શપથ ગ્રહણ સમારોહ ભારતીય સમય મુજબ રાત્રે 10:30 વાગે શરૂ થયો હતો. શપથ ગ્રહણ પહેલા ટ્રમ્પે વોશિંગ્ટનમાં વિજય રેલીને સંબોધન કર્યું હતું. તેઓએ કહ્યું છે કે અમે અમેરિકામાંથી ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને હાંકી કાઢીશું અને સરહદો પર કડક નિયંત્રણ પણ લાદી દઈશું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુસ્લિમ જમાત ટ્રસ્ટની અરજી પર ડિમોલેશન મામલે હાઈકોર્ટમાં સુનાવણી. દ્વારકામાં ડિમોલેશન મુદ્દે હાઈકોર્ટમાં સુનાવણીનું આયોજન. અરજદારે ડિમોલેશન મુદ્દે તંત્રની બેદરકારીની રજૂઆત કરતા રાજ્ય સરકાર હાઈકોર્ટમાં જવાબ આપશે. દ્વારકામાં ડિમોલેશનને લઈને મુસ્લિમ જમાત ટ્રસ્ટે હાઈકોર્ટમાં અરજી કરી છે. ટ્રસ્ટે આક્ષેપ કર્યો છે કે દ્વારકામાં ખોટી રીતે ડિમોલેશન કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રિપુટી એક સાથે ખોલશે ખ્યાતિકાંડના અનેક રહસ્ય. ખ્યાતિ હોસ્પિટલમાં નિર્દોષ લોકોના સોદાગર ચેરમેન કાર્તિક પટેલની સાથે તેની જોડી પણ એટલી જ સામેલ હતી, જેમાં ચિરાગ રાજપૂત અને રાહુલ જૈન સહિત મોટા મોહરા પણ હતા. જેના પગલે હવે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે મુખ્ય આરોપીની તેના સાગરીતો સાથે પૂછપરછ કરવાનું નક્કી કરી લીધું છે. ત્રિપુટીઓને એક સાથે પૂછપરછ કરાશે. ક્યારે અને કઈ રીતે પીએમજેવાય કૌભાંડ શરૂ કર્યું તેના રાજ પણ ખુલનારા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઘણા રાજ્યોમાં ધુમ્મસ અને વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. દેશના ઘણા રાજ્યોમાં ભારે ઠંડી પડી રહી છે. હવામાન વિભાગે કેટલાક રાજ્યોમાં એલર્ટ પણ જારી કર્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તરાખંડ, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરામાં ધુમ્મસ રહેશે. ઉપરાંત જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં હિમવર્ષા અને વરસાદ પણ પડી શકે છે. જ્યારે તામિલનાડુ, કેરળ અને પોંડિચેરીમાં વરસાદનું એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નલિયાવાસી ઠરી ગયા, પારો 10.5 ડિગ્રીએ પહોંચ્યો છે. રાજ્યભરમાં ઠંડીનો ચમકારો હજી પણ જોવા મળી રહ્યો છે. તેવામાં નલિયા 10.5 ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું હતું. બીજી તરફ ઠંડીથી કેટલીક રાહત મળી છે. અનેક જિલ્લાનું તાપમાન ઉંચકાયું છે. પૂર્વી દક્ષિણ પૂર્વના પવનોને કારણે હજી પણ ઠંડીનો ચમકારો રહેશે. અમદાવાદમાં 17.5, ગાંધીનગરમાં 17.5, ભુજમાં 13.2, પોરબંદરમાં 13.4, અમરેલીમાં 15 ડિગ્રી અને રાજકોટ અને ડીસામાં 15.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધોરણ 9થી 12ના છાત્રોની દ્વિતીય પ્રિલિમ પરીક્ષાનો પ્રારંભ થયો છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના એકેડેમિક કેલેન્ડર અનુસાર ગઈકાલથી, એટલે કે સોમવારથી ધોરણ 9થી 12ના 30 લાખ જેટલા વિદ્યાર્થીઓની દ્વિતીય અને પ્રિલિમ પરીક્ષાનો પ્રારંભ થયો છે. રાજ્યની સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી મળીને અંદાજિત 12,000થી વધુ સ્કૂલોમાં આગામી 28મી જાન્યુઆરી સુધી પરીક્ષા ચાલશે. પરીક્ષા બાદ બોર્ડની પરીક્ષાની તૈયારી માટે 30 દિવસનો સમય મળનારો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.